Karjan police station ખાતે હોમગાર્ડ તેમજ જીઆરડી જવાનોના સ્વેટર વિતરણ કાર્યક્રમ યોજાયો. કરજણ તાલુકાના કંડારી ગામના વતની એવા જગદીશભાઈ પટેલ દ્વારા સેવાકીય પ્રવૃત્તિનો અનોખો અભિગમ અપનાવવામાં આવ્યો છે. દાતા એવા જગદીશભાઈ દ્વારા કરજણ નગર તેમજ તાલુકામાં લોકોની સુરક્ષા અર્થે દિવસ રાત ફરજ બજાવતા એવા હોમગાર્ડ અને જીઆરડી જવાનોને તેમજ તેમના પરિવારના સભ્યોની ચિંતા સાથે શિયાળામાં ઠંડીથી રક્ષણ મળેના ઉમદા હેતુ સાથે સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું હતું. કરજણ પોલીસ સ્ટેશન ખાતે સ્વેટર વિતરણ કાર્યક્રમમાં કરજણ ધારાસભ્યની આગેવાની હેઠળ હોમગાર્ડ, જીઆરડી તેમજ તેઓના પરિવારના લોકોને સ્વેટર અર્પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે કરજણ ધારાસભ્ય અક્ષય પટેલ, દાતા એવા જગદીશભાઈ પટેલ, કરજણ પોલીસ સ્ટેશનના પીઆઈ કે ભરવાડ તેમજ પોલીસ સ્ટાફના જવાનો, હોમગાર્ડ અને જીઆરડી જવાનો તેમજ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. આમ દાતાનો ખાખી પ્રત્યેનો અનોખો અભિગમ અહીં જોવા મળ્યો હતો.
આજ રોજ કરજણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નોકરી કરતા હોમગાર્ડ તથા જીઆરડીના કુલ 101 સભ્યોને તથા તેઓના પરિવારને કુલ મળીને 200 શિયાળાના અનુસંધાને સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું છે. તે બદલ આના જે દાતા છે જગદીશભાઈ, એમનો કરજણ તથા વડોદરા ગ્રામ્ય પોલીસ તરફથી હું ખૂબ ખૂબ આભાર માનું છું અને સતત લોકોના માટે ઉજાગરા કરતા પોલીસ માટે પણ આવા દાતાશ્રીઓ વિચારે છે એ બદલ તેઓનો ખૂબ ખૂબ આભાર અને અભિનંદન આપું છું તેઓને.